ચીખલીના રેઠવાણિયામાં જે કોરી ઉદ્યોગનો સખતપણે વિરોધ ચાલી રહ્યો હતો, ત્યારે જે રેઠવાણિયા ગામના લોકો અને જે આગેવાનો અહીં જ્યારે ચીખલી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, અધિકારીઓએ પોતાની મનમાની ચલાવી, ત્યારે જ્યારે ગામના લોકો ઉગ્ર બન્યા અને આગેવાનો પણ ઉગ્ર બન્યા, ત્યારે જે અનંત પટેલ અને જીગ્નેશ મેવાણી જે ધારાસભ્ય છે એવો જ્યારે જે રેઠવાણિયા ગામના પડખે આવ્યા અને જ્યારે અધિકારીઓએ જ્યારે તાનાશાહી ચલાવી છે ત્યારે એવા ઉઘાડા લીધા તે દર્શક મિત્રો દ્રશ્યમાં જોઈએ તો આવો જોઈએ જે જીગ્નેશ મેવાણી અને અનંત પટેલે જે અધિકારીઓને જે ઉઘાડા લીધા તે દ્રશ્ય જોઈ લઈએ.
બેન, શું કેવું તમારું?
અમે અમારે
આપનું શું કેવું છે?
એમ કે એમ કરે એમ એમ મેં કીધું અવાજ નહીં કરવાનો એમ.
આ કહે છે,
આમ કરી બતાવ, આંખ આમ કરી બતાવ આમ.
શું કેવું છે આપનું? શું નામ આપનું?
આમ.
આપનું નામ શું? આપનું નામ શું?
એ કીધું અવાજ નહીં કરવાનું કોઈ પણ. મેં કે લાઠી ચાર્જ નહીં કરવાનું.
એક મિનિટ, એક મિનિટ. તમારું નામ શું? આપ કોણ છો? કોણ છે બેન?
એટલા ફાસમાં આવ્યા ને પછી દાદાગીરી.
અરે એક મિનિટ, પૂછું છું તમને. બેન, એક મિનિટ. આપનું નામ શું? What is your problem? હા હા, તો ચાર વખત મારી એક મિનિટ. ધારાસભ્ય વડગામ જીગ્નેશ મેવાણી, આ બેન પૂછી રહ્યા છે, શું કહી રહ્યા? તમારું શું કેવું છે? એમને કહી રહ્યા છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમને ચાર વખત પૂછ્યું, આપને ખ્યાલ નથી? શું એટલે તમને ચાર વખત પૂછું છું, આપનું નામ શું છે? તમે તમારું ઇન્ટ્રોડક્શન નથી આપી શકતા બેન સમક્ષ?
ખેંચીએ અમે, ખેંચીએ પણ આમ કે મને ખબર હશે ઓકે હંડોળે.
આપણે એક મિનિટ, એક મિનિટ. નાગરિકોનો, બધા પોલીસના મિત્રો સાંભળો ને સમજો. નાગરિકોનો પ્રશ્ન હોય એટલે એમનો ઉશ્કેરાટ હોય. ઇલીગલ માઇનિંગ ના થતું હોય તો આ લોકો બી નવરા નથી તમારી સમક્ષ આવવા માટે. એ વખતે એમના ઉશ્કેરાટ વખતે ગમ ખાવાની જવાબદારી આપણી બને છે. નેતાઓને પણ જાહેરમાં ચોપડાવે છે ને લોકો, નથી સાંભળતા. નેતાઓ બી 17.5 વાર સાંભળવું પડે અને અધિકારીઓ બી સાંભળવું પડે. અને કોઈને પીઆઈ હોવાનો ફાંકો હોય તો બધા ફાંકા ઉતરી જાય. એક જ સેકન્ડમાં ઉતરી જાય, બીજી સેકન્ડ ના થાય. જે ના ઓળખતા તો બધા ઓળખી લેજો. પીઆઈ નો, ડીવાયએસપી નો, એસપી નો, કલેક્ટર નો, બધાના ઉતરી જાય. બિલકુલ બિનજરૂરી દોટ પણ કોઈએ કરવાનું થતું નથી. ચૂપચાપ તમારા ડાચા બંધ રાખીને ફરજ બજાવજો. અને કોઈ પણ બહેનોને ધક્કો બક્કો મારવાની હિંમત ના કરે. મેલ કોન્સ્ટેબલ તો, મેલ પીએસઆઈ તો બિલકુલ નહીં અડવા જોઈએ. આવો બધા બહેનો બહાર. ચલો.
એસડીએમ સાહેબ આવો.
કોણ એસડીએમ કોણ?
હિતેશભાઈ, ઘરના બેઠા છે. અમારી એક જ રજૂઆત હતી કે બંસીધર કોરી, તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અરે અમને તો એવી શંકા જાય છે, તમે બી કઈ પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં 6 મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી. અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે, ભાઈ બેસી જાઓ ને યાર. નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું ને? કોરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને.
અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલશે તમામ પોલીસ સ્ટેશન એકમાં દારૂ અડ્ડા ચાલે છે. શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ક્યાં હોશિયારી કાઢો ને, બહેનો પર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? 5 માણસ બી આવે ને 25 બી આવે, 17.5 વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે.
આપને નમ્રતાપૂર્વક કહું છું, હું તમામ બહેનો પાસેથી પણ હું આવેદનપત્ર સ્વીકારવા માટે તૈયાર છું.
કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. 7 મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી 10 કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. બધા બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એને હાથ લગાડ્યો બહેનોને.
કોને મારી ઠાપડ?
એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસની અંદર તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ.
હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાદ હતો આ સાંભળવાનો. તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત તો રેકોર્ડ ના થાત. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણે તમે પેલી બહેનોને બોલાવો, કોણે દંડો માર્યો?
આવી જાઓ ને અગાડી.
એક જ આવજો, એક જ આવજો.
આવો આવો.
ના, બેન આવી ગયા છે, ઉભા રહો. આવી ગયા સાહેબ. હા બેન, કોને માર્યો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
લાઠીચાર્જ કરતા હતા બધાને એક બેન પિંક.
પગારથી સંતુષ્ટિ રાખો, પગારથી સંતુષ્ટિ રાખો, એમાં મજા છે. આ ઇલીગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાઢી નીચે અને તમને ખબર નથી એમ? તમને ખબર નથી એમ? 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોને ધક્કો માર્યો?
હા, પેલી પિંક કલર વાળી છે ને, આમ કને મારવા જેવી કર.
એને બોલાવો. એક મિનિટ, એને બોલાવો.
મેં કહ્યું
એક મિનિટ, એક મિનિટ, અહીંયા વચ્ચે બેસી કોણ હતું? બોલાવો. એક મિનિટ, પેલા મને બોલાવો, બોલાવો. એક મિનિટ, એક મિનિટ. એક પિંક કલર કોણ છે ભાઈ? મિસ્ટર કોરાટ, એમને બોલાવો, બોલાવો, બોલાવો.
બોલાઈ લો, બોલાઈ લો ને, એટલે વાત પતે.
તમને
શું કર્યું બેન તમને?
મેં કરું આમ હું છે મારવાની વાત નહીં કરવાની. મેં લાઠી, મેં લાઠીચાર્જ નહીં કરવાની.
બોલાઈ લો બેનને, બોલાઈ.
તો ધક્કો તો તમે જોરથી માર્યો ને.
આ બેન રડે શું કરવા તે જો તમે. આ બેન શું કામ રડે છે તે જો ને.
તમે પાછા
પણ એમને કાયદાના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
તમે પોસ્ટર
હા, તો શું થયું? તમે હું બોલ્યા?
હા, પસારી એમ કરે.
કાયદાના ભાગરૂપે અમારે પ્રોટેક્ટ કરવામાં ધક્કો મારવો પડે.
પહેલા એસડીએમસી સાંભળો તમે. ભાઈ, હવે સાંભળો એક મિનિટ. તમે પહેલા એક મિનિટ, પહેલા એવું કરો, તમારા જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂ જુગાર અડ્ડા પેલા બંધ કરાવો અને કાયમ માટે બંધ કરાવો. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, એસડીએમ, તમને તો એફઆઈઆરનો, અરેસ્ટનો કેટલો બધો પાવર છે તમારા જ્યુરિસ્ડિક્શનમાં. તમે સર્વે સર્વ કરાવો ને. આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપું છું, મિસ્ટર મિતેશ પટેલ, એસડીએમ ચીખલી, બનાવો, બંધ કરાવો ને. એક ટીપુના વચ્ચે એવું કરીને બતાવો. તમારો સ્ટાફ જે પાવર કરે છે ને બહેનો ઉપર, એ સ્ટાફને કોણ જરા પાવર કરે? બુટલેગરો આગળ નાચશે, બુટલેગરોની આગળ નાચશે, તાતા થૈયા કરશે તમારો સ્ટાફ.
ખબર પડી? આ કેમ એક મિનિટ, તમે કશું બોલવાનું જ નથી, તમારે સાંભળો પેલા.
હું આપને એમ કહું છું, હું સાહેબ આપને હું પણ રજા આપી
આ કેમ તાલી પડી ખબર છે? આ કેમ તાલી પડી?
આપ મહેરબાન સાહેબને એટલી મારી વિનંતી છે કે આપ જે કામ માટે આવ્યા છો, આવેદન પત્ર આપે મને આપવાનું છે, તો
આટલા આટલા વર્ષોનો આ ગુસ્સો નીકળી રહ્યો છે, આ એમનો ગુસ્સો નીકળી રહ્યો છે. આ આના માટે આવેદન પત્ર, આ અમારું મૌખિક આવેદન પત્ર છે.
તમે ક્યારના આવી ગયેલા હતા ને, તો અત્યારે બધું થઈ ગયેલું હતું
હા,
હું આનંદભાઈ ત્યાં બેઠો તો આપ લોકોની
તમને
ને તમે દરવાજો બંધ કરી દીધો અંદર.
રાહ જોઉં, બરાબર?
તો અમે શું છે, અમે કૂતરા બિલાડા છે એના માટે?
અરે બહાર કાઢીને બંધ કરી દીધા સાહેબ, 10 મિનિટ એમ કરીને.
તો
નહીં, એક મિનિટ, આપણે એક મિનિટ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં આ
અરે એ તો કીધું ક્યારના બોલાવો તો દરવાજો બંધ કરી દીધો.
કલાક કેટલા થઈ ગયા?
ખોટું ન થતું હોત તો ના અનંતભાઈ આવવાની જરૂર હતી, ના મારે આવવાની જરૂર હતી.
આવ્યા કેટલા વાગે?
મુદ્દા નંબર 1. અને ચૂપચાપ નીચે આવીને આવેદન પત્ર લઈ લીધું હોત, આ ડોઝ મળ્યો ને તમને તમારા સ્ટાફને, એ ના મળ્યો હોત.
આવ આ થાતે બી નહીં આવો.
આજે સાંજે વિડીયો વાયરલ થશે, નહીં ના થયો હોય.
હા,
આપ જે કામ માટે આવ્યા હતા, હું 11 વાગ્યાથી બેઠો છું, આપ ત્યાં આવી શકતા હતા,
હા હા, આ લોકો તમને મળવા માંગતા હતા, નીચે આવીને
અમે તો આવતા જ નથી.
બરાબર?
5 મિનિટનું કામ હતું.
હું આ લોકોને પહેલા મળી ચૂક્યો છું, આ લોકોની રજૂઆતો સાંભળી ચૂક્યો છું.
ના ના, આપણે મનને એવું નહીં, આપણા મનને એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું, હું ડીવાયએસપી છું, હું એસડીએમ છું, તો બંધ કરાવો ને દારૂ જુગારના અડ્ડા, બંધ કરાવો ને ઇલીગલ માઇનિંગ.
અમે
તો ગળું દબાવવામાં માને એ લોકો તો.
એક ફોન, એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક ફોન ગાંધીનગરમાંથી આવશે ને બધા ઢીલા ઢસ થઈ જશો.
તમને
મને ખબર છે, મારો રોજનો અનુભવ છે. વાત સાચી ખોટી ભાઈ?
સાચી વાત.
હા, તો જરા આટલું રિઝલ્ટ આપીને બતાવો મિસ્ટર કોરટ, તમારા જ્યુરિસ્ડિક્શન કે બધા જે પોલીસના મિત્રો કરે છે ને, હાલ ઉભા છે, બધા કરો ને, આપણે જોઈએ.
આમની માંગણી એક જ છે કે જૂની જગ્યાએ છે ક્રશર પ્લાન્ટ આ ચાલુ કરો, અમને વાંધો નથી.
માંગણી સિમ્પલ છે સાહેબ.
નવી જગ્યાએ ક્રશર પ્લાન્ટ ચાલુ કરો, 25 મીટર દૂર છે ઘર, અમે જાતે જોઈ આવ્યા,
કોઈના ઘરની 25 મીટર દૂર.
એકને બે બે તો એટલા નજીક છે, હામે હામે છે, હામે
બરાબર?
એક જ મિનિટ,
હામે.
અમારી બીજી કોઈ માંગણી નહીં મળે.
બેન, એક જ મિનિટ.
અને એના માટે તમને રજૂઆત કરી, ભાઈ તમે શું એક્શન લીધા?
અને કેટલા મહિનાથી રજૂઆત કરે છે?
તમે સ્થળ તપાસ કરાવી?
તમે કીધું ને અમે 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 અમે
એક મિનિટ, કેટલા મહિનાથી?
જો બધી તપાસ
કેટલા મહિના થઈ ગયા, તમે તપાસ કેટલી કરી?
અને બીજી આવી 4 કોરીનું લિસ્ટ મામલતદારને આપ્યું છે.
લાવો હવે આવેદન પત્ર આપો. બેન તું આવી જા આગળ.
તમારી અંદર જરા ચિંગારી પેદા કરો. આ કલેક્ટર, એસપી બધા તમારા નોકર છે, એવી ખુમારી લઈને અહીંયા આવો. આવું પડ્યું ને
આવ્યા ને
કલેક્ટર બી આવે, જનતા મજબૂત થાય તો એસપી બી આવે અને એસપી નો બાપ બી આવે. અને નાના કર્મચારીઓનું આપણે ઓલવેઝ સન્માન કરીએ છીએ, પણ જનતા સાથે મિસબિહેવ કરશે તો અમે બી પછી ખબર છે ને પરસેવો છોડાઈ દઈશું. અને તારા દંડા ફંડા એફઆઈઆર જેલો બેલો, અમારો એક શું કહેવાય, અમારા અણુ એક આગો પાછો નહીં થાય એનાથી.
છોડાઈ દીધો.
તમે રહો છો. દારૂના અડ્ડા ચલાવે છે કે નહીં ચલાવતા? જુગારના અડ્ડા ચલાવે છે કે નહીં? ગેરકાયદેસર માઇનિંગ કરે છે કે નહીં? દુનિયાના ખોટા ધંધા ખરા કે નહીં? તો આ લોકોને ફાંકો મારવા દેવાય? નોકરો સીધા રહેવું પડે કે નહીં? માલિક કોણ? માલિક કોણ? જય જોહાર, જય ભીમ, જય કોંગ્રેસ, જય સંવિધાન. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
જીગ્નેશભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ. કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. કોંગ્રેસ પાર્ટી જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
જનતાની એકતા જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
જન આંદોલન જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
આવાજ દો,
હમ એક હૈ.
લડેંગે.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.